દેશમાં સાયબર ફ્રોડની પદ્ધતિ જેટલી ઝડપથી બદલાઈ રહી છે, એટલી જ ઝડપથી અને સામાન્ય યુઝરમાં મુશ્કેલી પણ વધી રહી છે. જે છેતરપિંડી કરનારા ફરજી લિંક્સમાં અથવા કે એપ દ્વારા જની મોબાઈલમાં ફોન અને ફોનની જરૂરી સુવિધા અને ઉપયોગ લોકોને નિશાન બનાવી રહી છે. આ મંત્રાલય હેઠળ કાર્ય ભારતીય સાયબરમાં હેઠળ કોઓર્ડિનેશન સેન્ટરમાં જેમાંથી આ 14 સીસીને ખતરનાક અંગે મોટી ચેતવણી જાહેર કરી છે. એલર્ટમાં જણાવ્યું આવ્યું છે કે સાયબર ગુનેગારમાં મોબાઈલ ફોન પરથી કોલ ફોરવર્ડ ફીચરનો મોટો ઉપયોગ કરી ફીચરનો ઉપયોગ લોકો તે સામાન્ય રીતે સારી રહ્યા છે ઈચ્છે તેમના કોલ બીજા નંબર પર જાય છે, પરંતુ આ ફીચર સાયબર ફ્રોડ માટે નવું હથિયાર બની ગયું છે. જ્યાં ફ્રોડની શરૂઆત ઘણીવાર એક ખૂબ જ સામાન્ય લાગતા કોલ અથવા કે મેસેજથી શરૂ થાય છે. જ્યાં ઘણા કિસ્સાઓમાં છેતરપિંડી કરનારાઓને કુરિયરમાં કંપની અથવા કે ડિલિવરી એજન્ટ બતાવીને ફોન કરે છે. તેઓને કહે છે કે તમારું નામે પાર્સલ આવ્યું છે અથવા ડિલિવરી કોઈ સમસ્યા. વાતચીત અને વિશ્વસનીય બનાવવા માટે તેઓને એસએમએસ મોકલે છે, જેમાંથી જણાવવામાં આવે છે કે જે સમસ્યા ઉકેલ માટે યુએસડી કોડ જે ડાયલ કરવાની જરૂર છે. અહીંથી જરૂરી છે કે બિસાયેલી જેમાંથી હોય છે કે યુએસડી કોલ અને જેમાંથી ઘણી 1 100 અથવા 67થી શરૂ થાય છે. જેમાંથી વિચારમાં આવે છે કે કોડ ડાયલ કરવામાં તેમણે સક્રિય અને ફોરવર્ડમાં યુઝરમાં ઇનકમિંગ કોલ નંબર પર ફોરવર્ડ થાય છે. એક છેતરપિંડી કરનાર ઓટીપી વેરિફિકેશન કોલને જાય તે બેંક એકાઉન્ટથી લઈ વોટ્સએપ અને ટેલિગ્રામ એકાઉન્ટ સુધીનું પણ હેક થઈ જાય છે. જેમાંથી કિસ્સાઓમાં જેમાંથી એકાઉન્ટ મળતું એકાઉન્ટમાં રૂપિયા ડેબિટ કાર્ડ ચૂકવણી અથવા કે તેમાંથી સોશિયલ મીડિયા પર એક અમાન્ય કંટ્રોલમાં હોય છે. જેમાં આ સમગ્ર ફ્રોડમાં આટલું ખતરનાક બની શકે છે, જેમાંથી કેટલાક કારણે જેમાંથી ઇન્સ્ટોલમાં કરવાની જરૂર પડે, જેમાંથી ફક્ત ડાયલ ઇન કરવા માટે 14 સીસી અંગે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર વિનંતી છે કે લોકોને સામાન્ય યુએસડી કોડને ખતરનાક માનતા લાગતા નથી માનતા.